Hello and welcome to eLearn Gurukul. તો લાસ્ટ વિડીયોમાં આપણે પ્રોસેસર વિશે જોયું હતું, તો આજે આપણે મેમરી વિશે જોવાનું છે. કમ્પ્યુટરની અંદર જે મેમરી આવે છે તે મેમરી વિશે જોવાનું છે. તો એમાં ઇન્ટ્રોડક્શન્સ ઓફ મેમરી જોવાનું છે, પ્રાઇમરી મેમરી જોવાની છે, તેની અંદર છે રેમ, ટાઈપ્સ ઓફ રેમ, પછી રોમ છે, ટાઈપ્સ ઓફ રોમ છે અને સેકન્ડરી મેમરી, એમાં hard disk, structure of hard disk, floppy disk, C D, D V D અને માસ સ્ટોરેજ છે. તેમાં ઇન્ટ્રોડક્શન્સ ઓફ મેમરી પહેલાં તો તો the the data and instructions there are enter into the computer system must be stored inside the computer before the actual process can start. The intermediate result produced by the computer must also be preserved for ongoing processing. There are two types of memory. એટલે કે મેમરી એટલે કે આપણા કમ્પ્યુટરની અંદર જે બી આપણે ડેટાને સ્ટોર કરીએ છીએ, ઇન્સ્ટ્રક્શન્સને કે ડેટાને જે સ્ટોર કરીએ છીએ તે ક્યાં સ્ટોર થતી હોય છે? જે મેમરીની અંદર, તેને કહેવાય છે મેમરી. તો તે બે ટાઈપ્સની હોય છે, એક તો પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. તો કમ્પ્યુટરની અંદર આપણે જે બી ડેટા આપણે સ્ટોર કરીએ છીએ એ ડેટા એઝ અ મેમરીની અંદર સ્ટોર થતા હોય છે, તેને કહેવાય છે મેમરી. મેમરી ટુ ટાઈપ્સની હોય છે, primary memory and secondary memory. તો પહેલાં તો જોઈએ primary memory. The main memory of a computer is a design to create design to a cater to such needs. It provides space for storing data and instructions, space for storing inter intermediate result and also space for find a result. એટલે કે પ્રાઇમરી મેમરી શું છે કે એ શું કરે છે, કોઈ બી ઇન્સ્ટ્રક્શન્સ છે અથવા જે ડેટા છે એ એની એ ડેટાને સ્ટોર કરવાનું કામ કરે છે, કે એ ડેટાને એઝ અ સ્ટોર કરે છે અને પર્ટિક્યુલર ડેટાને એ એ ડેટાને આપણે રિટ્રાઈવ પણ કરી શકીએ છીએ. જ્યાં સ્ટોર કરેલા છે ત્યાંથી આપણે એ ડેટાને એઝ અ રિટ્રાઈવ પણ કરી શકીએ છીએ. In short, the specific functions of main memory are to store the following. તો all the data and instructions are process, એટલે કે જે બી ડેટા આપણે સ્ટોર કરીએ છીએ બધા ડેટાને ઇન્સ્ટ્રક્શન્સને શું કરે છે, પ્રોસેસ કરે છે. ઇન્ટરમીડિયેટ રિઝલ્ટ ફોર પ્રોસેસિંગ, એટલે કે એ શું કરે છે, એ જે બી ડેટાને પ્રોસેસ કર્યું છે એને ઇન્ટરમીડિયેટ કરે છે, એને ઇન્ટરમીડિયેટ કરે છે, ટ્રાન્સલેટ કરે છે. Final result before sending them to output devices, એટલે કે ફાઇનલ ફાઇનલ રિઝલ્ટ સેન્ડ કરે છે આઉટપુટ ડિવાઇસને. અને ટાઈપ્સ ઓફ મેઇન મેમરીમાં શું આવશે? તો કે રેમ એન્ડ રોમ. તો કે રેમ મીન્સ કે રેન્ડમ એક્સેસ મેમરી અને રોમ એટલે કે રીડ ઓનલી મેમરી.
તો રેમ તો ફર્સ્ટ ઓફ ઓલ રેમ જોઈએ તો રેમ છે RAM stands for a random access memory or a read and write memory. RAM રેમનું full form છે random access memory and read write memory. Information can be written into and read from a RAM. Uh, it is a volatile memory, which means that is the retain the stored information as long as the computer is connected connected to a power, a power supply source. When a power supply is switched off, the standard uh, the the started information is the RAM is lost. એટલે કે રેમ એટલે કે શું કે એના નામ પરથી જ ખબર પડે કે રેન્ડમ એક્સેસ મેમરી. એમાં શું હોય છે રેન્ડમ એક્સેસ મેમરી કે જેમાં શું હોય છે કે એ જે બી પીસી આપણે ઓન કરીએ છીએ અને ત્યાર પછીના આપણે જે બી ડેટા હોય છે ત્યાં સુધી જ એ ડેટાને સ્ટોર કરી રાખે છે. જેવું પીસી સ્વિચ ઓફ કરી દઈએ છીએ, શટડાઉન કરી દઈએ છીએ, તેવા એવા એવા એના જે ડેટા હોય છે કરપ્ટ થઈ જાય છે, લોસ થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ, આપણે કોઈ બી ફાઇલ ઓપન કરી છે, એ ફાઇલમાં શું કર્યું છે? ખાલી એ ફાઇલમાં કન્ટેન્ટ એડ કર્યા છે, નથી સેવ કર્યું. પણ જો એ ફાઇલ બનાવેલી ફાઇલને આપણે સેવ નથી કરતા અને પીસીને શટડાઉન કરી દઈએ છીએ, તે ફાઇલ કરપ્ટ થઈ જાય છે, સેવ થતી નથી. ત્યાર પછી આવ્યું છે ROM. ROM is a permanent memory. એટલે કે શું કરે છે? પરમિનન્ટલી તમારા પીસીની અંદર ડેટાને સ્ટોર કરી રાખે છે. It contents are not lost even when power supply is switch off. એટલે કે તમારી જે પાવર સપ્લાય બંધ થઈ જાય અથવા તો તમારી જે પીસી છે એ બંધ થઈ જાય તો પણ એ ડેટા કરપ્ટ થતા નથી, લોસ લોસ્ટ થતા નથી. However, the user can not write into a RAM. Its content are written are written written into and manufacturing a time. ROM store perform uh, ROM store a permanent program and other types of data which are needed by the computer to uh, execute user program. એટલે કે રોમ શું કરે છે કે ડેટાને તો સ્ટોર કરે છે, સાથે સાથે તમારા પ્રોગ્રામનું જે એક્ઝિક્યુટ પ્રોગ્રામ તમારો જે પ્રોગ્રામ હોય છે એને એક્ઝિક્યુટ પણ કરી આપે છે. There are many types of ROM. P ROM છે, ઈ રોમ છે, ઈ રોમ છે. પી રોમ મીન્સ કે programmable read only memory. Programmable read only memory also available different types. હવે ઈ પી રોમના ડિફરન્ટ ટાઈપ્સ છે, એની અંદર છે P ROM such as erasable programmable ROM or E pro E E P ROM and electrical erasable. એટલે કે જે બી પી રોમ છે એના બે એના ટાઈપ્સ છે અવેલેબલ, એ છે ROM or E P ROM E P ROM and electrical erasable.
ત્યાર પછી આવે છે સેકન્ડરી મેમરી. તો secondary memory, you can not store data in the main memory. You can not store data in the main memory of a P C permanent. એટલે કે તમારા જે ડેટા જે છે એ તમારા જે ડેટા જે છે એ સ્ટોર રહેતા નથી મેઇન મેમરીમાં ઓર પરમનન્ટલી પીસીમાં સ્ટોર રહેતા નથી. Firstly, because it is a very expensive and secondary, its a connect it its a content are erased when the computer is turned off. In order to uh, preserve or save the work which you have done on your computer, you need a storage media such as a floppy, C D, hard disk, D V D, et cetera. Secondary મેમરીમાં શું હોય છે કે તમારા પીસીમાં જો પીસી કરપ્ટ થઈ જાય તો તમારા ડેટા એ સ્ટોર રહેતા નથી, પરંતુ જો સેકન્ડરી મેમરીમાં શું હોય છે, એનો એક્ઝામ્પલ છે ફોર એક્ઝામ્પલ ફ્લોપી ડિસ્ક છે, સીડી છે, હાર્ડ ડિસ્ક છે, ડીવીડી છે. તો આ શું છે? ફ્લોપ આ સેકન્ડરી મેમરીના એડવાન સેકન્ડરી મેમરીના એક્ઝામ્પલ છે. Hard disk. Hard disk means કે શું? Hard disk is a device use for more storage of a data. એ શું હોય છે કે એમાં તમે more storage of data available હોય છે, એમાં વધારેમાં વધારે તમે ડેટા એમાં સ્ટોર કરી શકો છો. The data store on hard disk can be store a very fast speed. એટલે કે એની અંદર જે સ્પીડ જે છે વેરી ફાસ્ટ છે. It is a direct address device. Unlike a C D, floppy, et cetera, you can't you can't easily remove a hard disk from a P C. એટલે કે એ જે ડાયરેક્ટ એડ્રેસ પ્રોવાઈડ કરે છે, ડાયરેક્ટ ડિવાઇસ એડ્રેસ પ્રોવાઈડ કરે છે, એ સીડી સીડી છે, ફ્લોપી ડિસ્ક છે કે ઇટીસી, ઇઝીલી તમે એને રિમૂવ કે હાર્ડ ડિસ્કમાંથી રિમૂવ કરી શકતા નથી. ફ્લોપી ડિસ્ક. તો floppy disk is also called as a disk or diskette. Floppy disk is a removable storage disk use for storing data. Floppy disk પણ ફ્લોપી ડિસ્કનો જે યુઝ છે એ પણ એઝ અ ડેટાને સ્ટોર કરવા માટે થાય છે. It is called floppy disk because the round film inside the disk plastic shell is flexible. એને ફ્લોપી ડિસ્ક એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એનું જે એનું જે round film inside the disk plastic shell in flexible, એટલે કે એની જે એની જે ફ્લોપી ડિસ્ક જે છે એ રાઉન્ડ શેપમાં બનેલી હોય છે અને એ જે ફ્લેક્સિબલ છે. Plastic shell is flexible, એનું જે પ્લાસ્ટિક જે શેલ છે એ ફ્લેક્સિબલ છે.
You can take a backup of any important information from the hard disk in in a floppy. તમે કોઈ બી બેકઅપ લઈ શકો છો. ઇમ્પોર્ટન્ટ બેકઅપ હોય, ઇન્ફોર્મેશન જે હોય છે, એ હાર્ડ ડિસ્કની અંદર તમે એઝ અ ફ્લોપી ડિસ્કમાં લઈ શકો છો. You can take a backup of any permanent information from the hard disk in a floppy disk. Uh, this will present a loss of information uh, loss of information in the case a hard disk file or it's uh, infected with a virus. એટલે કે this will present loss information, એટલે કે તમે એની અંદર લોસ ઓફ ઇન્ફોર્મેશન સ્ટોર કરી શકો છો, પણ જો હાર્ડ ડિસ્ક જે hard in the case hard disk file or interfe infected with virus, એટલે કે જો કોઈ બી ફાઇલ જે છે એની અંદર વાયરસ વાયરસ આવી જાય છે, તો એ શું હોય છે? ઇન્ફોર્મેશન લોસ થઈ જાય છે, સ્ટોર રહેતી નથી. You can use a floppy disk to store and move data easily from the one P C to another. એટલે કે તમે જે ફ્લોપી ડિસ્કનો યુઝ કર્યો કરો ફ્લોપી ડિસ્કનો યુઝ કરી શકો છો. એ શું કરે છે? ડેટાને સ્ટોર કરે છે અને ઇઝીલી એક પીસીમાંથી બીજા પીસીમાં એ તમે ડેટાને એઝ અ મૂવ કરી શકો છો. ત્યાર પછી આવે છે સીડી, તો compact disc. It is an optical read only memory. It is a it is an optical read only memory. The disc is made up of polycarb polycarbonate, એટલે કે જે ડિસ્ક જે છે, સીડી જે છે, એ પોલીકાર્બોનેટમાં બનેલી હોય છે. It is coated with material which change its reflected property when a high intensity laser beam is focused on it. એટલે કે લેઝર બીમમાં બનેલી છે અને એને material which is change of reflected property when high high intensity laser beam, એટલે કે હાઈ ઇન્ટેન્સિટી લેઝર બીમનો આમાં ફોકસ કરવામાં આવ્યું છે. The coating material is a highly reflecting proper when usually uh, aluminum. Optical disc are two types, namely uh, compact disc or W O M. એટલે કે જે મેઇનલી એ ટુ ટાઈપ્સની બનેલી છે, એક તો compact disc and W O M. W O M means કે write one and read many. ત્યાર પછી છે ડીવીડી, તો digital video disc. D V D, digital video disc. D V D મેં Disk provide more storage capacity than C D. એ જે ડીવીડી જે છે એ સીડી કરતાં પણ વધારે સ્ટોરેજ પ્રોવાઈડ કરે છે. The disk use disk used with D V D drives are of of the same diameter and thickness as a traditional C Ds. Like C Ds, the D V D's disc can tolerate dust, dirt and fingerprint. D V D are uh, D V D are used for storing audio and video video uh, entertainment such as movie, videos, games and software application. એટલે કે ડીવીડીની અંદર તમે લોટ્સ ઓફ ઇન્ફોર્મેશન સ્ટોર કરી શકો છો. સીડી કરતાં પણ વધારે સ્ટોરેજ હોય છે ડીવીડીની અંદર. ડીવીડીની અંદર તમે તમે મૂવીઝ છે, કોઈ બી એન્ટરટેનમેન્ટ છે, વિડીયોઝ છે, ગેમ્સ છે, એ કોઈ બી એપ્લિકેશન્સ જે છે એ તમે ડીવીડીની અંદર સ્ટોર કરી શકો છો. ત્યાર પછી છે માસ સ્ટોરેજ ડિવાઇસ. તો માસ સ્ટોરેજ ડિવાઇસ, તો U S B flash drives or a pen drive are a flash memory data storage device inter integrated with a U S B interface. They are they typically small, lightweight, removable and rewritable. It is a flash memory card that plug into the computer U S B port. એટલે કે માસ સ્ટોરેજ ડિવાઇસ એટલે કે તમે જે તમારા કોમ્પ્યુટરની અંદર જે બી યુએસબી પોર્ટ હોય છે કે કોઈ બી પેનડ્રાઈવ અટેચ કરો છો, એને શું કહેવાય છે? માસ માસ સ્ટોરેજ ડિવાઇસ. કે પેનડ્રાઈવની અંદર તમે જે બી ડેટાને સ્ટોર કરો છો તો એ શું કહેવાય છે? માસ સ્ટોરેજ ડિવાઇસ. તો એડિશનલ નોલેજ અબાઉટ the મેમરીમાં જોઈએ તો એમાં આવે છે રેમ. રેમ મીન્સ કે random access memory. It is a best known form best known form of computer memory. RAM એટલે રેમ એટલે કે random access memory. The opposite of RAM is a serial access memory. રેમનું opposite છે serial access memory. Same same serial access memory stores data as a series of memory cells that can only be access, accessed. એટલે કે સિરિયલ મેમરી, સિરિયલ એક્સેસ મેમરી જે છે એ રેમ કરતાં અપોઝિટ છે. Sequentially, like cassette tape cassette tape uh, SAM works very well for memory buffers where the data is normally stored in the order in which it will be used. એટલે કે સેમ જે છે, સેમ એટલે કે સિરિયલ એક્સેસ મેમરી, એ ડેટાને એઝ અ સિક્વન્સમાં ડેટાને સ્ટોર કરે છે અને એ ઓર્ડરમાં, સિક્વન્સ ઓર્ડરમાં ડેટાને સ્ટોર કરે છે.
ત્યાર પછી ટાઈપ્સ ઓફ મેમરીમાં વોલેટાઇલ મેમરી. તો volatile memory is a computer memory that requires a power to maintain the stored information. Most modern semiconductor volatile memory is either the static RAM S RAM or a dynamic RAM D ROM D RAM. એટલે કે વોલેટાઇલ મેમરી એટલે કે જે રેમ હોય છે, જે આપણી રેમ જે છે, રેમ જે ડેટા સ્ટોર કરે છે, એ જ રીતે વોલેટાઇલ મેમરી ડેટાને સ્ટોર કરે છે. એ ડેટા અથવા તો ઇન્ફોર્મેશનને તમારી સ્ટોર કરી દે છે વોલેટાઇલ મેમરી જે છે એ. ત્યાર પછી છે non volatile memory. Non volatile memory computer computer memory that can retain the stored information even when not powered. એટલે કે નોન વોલેટાઇલ મેમરીઝમાં શું હોય છે કે the stored information even when not powered, એટલે કે તમારે પીસીમાં જો પીસી બંધ હોય તો બી તમારા ડેટા એઝ સ્ટોર હોય છે. For example, non non volatile memory include a ROM ROM flash memory, hard disk drives, floppy disk and magnetic tapes, optical disk. તો આ બધા છે નોન વોલેટાઇલ મેમરીના એક્ઝામ્પલ છે, જેમ કે રોમ છે, ફ્લેશ મેમરી છે, હાર્ડ ડિસ્ક છે, ડ્રાઇવ્સ છે, ફ્લોપી ડિસ્ક છે એન્ડ મેગ્નેટિક ટેપ છે, ઓપ્ટિકલ ડિસ્ક છે. તો આ બધા નોન વોલેટાઇલ મેમરી છે કે જે તમારા પીસીની અંદર પરમનન્ટલી સ્ટોર રહે છે. વર્ચ્યુઅલ મેમરી. તો virtual memory the system where are all physically memory control by operating system, એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા એ તમારી જે મેમરીને સ્ટોર કરવામાં આવે છે. When a પ્રોગ્રામની મેમરી, એટલે કે કોઈ બી પ્રોગ્રામ પ્રોગ્રામને સ્ટોર કરવા માટે મેમરીની જરૂર હોય છે, તો it require it it request it request it from the operating system. તો એ શું કરે છે? ઓપરેટિંગ સિસ્ટમને એઝ અ રિક્વેસ્ટ સેન્ડ કરે છે અને operating system then decide what physically location to a place the memory in. એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ એ ડિસાઇડ કરે છે કે એક્ઝેક્ટલી કયા પર્ટિક્યુલર એડ્રેસમાં ડેટાને સ્ટોર કરવી છે અને ત્યારે એ મેમરી પ્રોવાઈડ કરી દે છે, તો એને કહેવાય છે વર્ચ્યુઅલ મેમરી. ત્યાર પછી છે types of RAM. The following are some common types of RAM, જેમ કે static random access memory use multiple transistor and D RAM એટલે કે dynamic random access memory. F P M D RAM એટલે કે fast page mode dynamic random. ત્યાર પછી છે ઈડીઓ ડી રેમ એટલે કે extended data out dynamic random access memory.
ત્યાર પછી છે એસડી રેમ જે છે synchronous dynamic random access memory, maximum transfer rate હોય છે એમાં. ત્યાર પછી છે ડીડી ડીડીઆર એસડી રેમ, એમાં શું હોય છે કે double data double data rate synchronous dynamic RAM, maximum transfer rate to cache in approximately one lakh one thousand sixty four M B P S for D D R S D RAM. ત્યાર પછી છે આરડી રેમ, એમાં શું હોય છે? RAM bus dynamic random access memory. ત્યાર પછી છે ક્રેડિટ કાર્ડ મેમરી. તો આ બધા મેમરીના ટાઈપ્સ છે. ક્રેડિટ કાર્ડ મેમરી, એમાં શું હોય છે? Credit card memory is a property credit card memory is a proprietary credit card memory is a proprietary self contained D RAM memory, એટલે કે જે છે ડી રેમ મેમરી ની જેમ જ હોય છે. Module that plugs into a special slot for use in notebook computers. જે ક્રેડિટ કાર્ડ મેમરીનો યુઝ ક્યાં હોય છે? એનું એક એક સ્પેશિયલ સ્લોટ પ્રોવાઈડ કરેલું હોય છે, જેમ કે નોટબુક કોમ્પ્યુટર્સમાં એ અવેલેબલ હોય છે. ત્યાર પછી છે નીડ ઓફ રેમ. તો રેમની જરૂર શું છે? તો કે for for run a computer fast, કમ્પ્યુટરને ફાસ્ટ રન કરી આપે છે. For for Windows X P sixty four. પછી છે for optimal performance with standard computer applications, એટલે કે તમે સ્ટાન્ડર્ડ એપ્લિકેશન્સને તમે એઝ એપ્લિકેશન્સનો યુઝ કરી શકો છો sixty two sixty two fifty six એમબીનો. ત્યાર પછી છે હિસ્ટ્રી ઓફ મેમરીની અંદર વોલેટાઇલ મેમરીમાં છે રેમ, પછી Williams Kilburn Kilburn tube in one nineteen one nineteen forty six to one nineteen forty સેવનમાં. Delay line મેમરીનો યુઝ થયો હતો એમાં one nineteen seventy one nineteen forty સેવનમાં થયો હતો. ત્યાર પછી સિલિકોન ટ્યુબનો મેમરીનો યુઝ કરેલો હતો, એમાં one eight one nineteen fifty થ્રીમાં available હતું. ત્યાર પછી છે નોન વોલેટાઇલ. નોન વોલેટાઇલમાં રોમ છે, એમાં માસ્ક રોમ છે, પી રોમ છે, ઈ રોમ છે, ઈઈપી રોમ છે અને હાર્ડ ડિસ્કની અંદર મેગ્નેટિક ટેપ છે, હાર્ડ ડિસ્ક ડ્રાઈવ છે અને ઓપ્ટિકલ ડિસ્ક ડ્રાઈવ છે. ત્યાર પછી છે બે પેપર ડેટા સ્ટોરેજ, એ one nineteen one seventeen twenty ફાઇવમાં હતું. પછી drum memory drum memory one nineteen thirty ટુમાં use થયું હતું. Magnetic core memory one nineteen forty નાઇનમાં use થયું હતું. Plated wire memory one nineteen fifty સેવનમાં use થયું હતું. પછી core rope memory one nineteen સિક્સટીમાં થયું હતું.
Thin film memory one nineteen sixty ટુમાં થયું હતું. Twistor memory one nineteen sixty એટમાં થયું હતું અને બબલ મેમરી વન નાઇન્ટીન સેવન્ટીમાં થયું હતું. તો આજે આપણે મેમરી વિશે જોયું. મેમરી મીન્સ કે આપણે કોઈ બી ડેટા આપણે પીસીની અંદર જે સ્ટોર કરીએ છીએ તેને કહેવાય છે મેમરી. મેમરીના ઇન્ટ્રોડક્શન્સ ઓફ મેમરી જોયું આપણે. ત્યાર પછી પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી વિશે જોયું. પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી વિશે જોયું. તો પ્રાઇમરી મેમરીમાં મે મેઇનલી બે ટાઈપ્સ હોય છે, રેમ અને રોમ. એક તો રેમ મીન્સ કે રેન્ડમ એક્સેસ મેમરી અને રોમ એટલે કે રીડ ઓનલી મેમરી. ત્યાર પછી છે રેમ. રેમ એટલે કે રેન્ડમ એક્સેસ મેમરી અને read read and write memory. RAM વિશે જોયું અને રોમ વિશે જોયું. ત્યાર પછી એના ટાઈપ્સ જોયા. સેકન્ડરી મેમરી જોઈ, તેની અંદર સીડી છે, ડિસ્ક ડિસ્ક છે, ડીવીડી છે, ફ્લોપી ડિસ્ક છે એ વિશે જોયું. હાર્ડ ડિસ્ક જોઈ અને ફ્લોપી ડિસ્ક વિશે જોયું. સીડી છે, ડીવીડી છે, માસ સ્ટોરેજ ડિવાઇસીસ છે કે જે બી આપણે પેનડ્રાઈવનો યુઝ કરીએ છીએ તો એને શું કહેવાય છે? માસ સ્ટોરેજ ડિવાઇસીસ, કે જે બી આપણે યુએસબી પોર્ટ સાથે કનેક્ટ કરીને આપણે એનો યુઝ કરીએ છીએ અને ડેટાને સ્ટોર કરીએ છીએ. ત્યાર પછી ટાઈપ્સ ઓફ મેમરીમાં volatile memory, non volatile memory અને વર્ચ્યુઅલ મેમરી વિશે જોયું. અને ટાઈપ્સ ઓફ રેમની અંદર એસ રેમ છે, ડી રેમ છે, એફપી એફપીએમ ડી રેમ છે અને ઈડીઓ ડી રેમ છે. નીડ ઓફ રેમ અને હિસ્ટ્રી ઓફ રેમ વિશે જોયું. Thank you.